પાલનપુર પાટિયા શાક માર્કેટ પાસે આવેલ શ્રીમતી I N Tekrawala સ્કૂલના ધોરણ બાર સાયન્સના બેતાલીસ વિદ્યાર્થીઓએ મેદાન મારતા શાળામાં ખુશી વ્યાપી જવા પામી હતી, જેની મુલાકાત G twenty four ન્યૂઝની ટીમે લીધી છે.
મિત્રો, આજે ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ છે. અત્યારે આપણે પાલનપુર પાટિયા પાસે આવેલી આઈ.એન. ટેકરાવાલા સ્કૂલની અંદર છે. અહીંયા મારી પાછળ આપ જોઈ રહ્યા છો, અનેકો વિદ્યાર્થીઓ સુરત શહેરની અંદર તે પોતાનું નામ રોશન કર્યું છે. આવો વિદ્યાર્થીઓ શું કહેવા માંગે છે, આપણે તેમને મળી.
જુએરિયા છે.
કઈ સ્કૂલ?
આઈ.એન. ટેકરાવાલા.
તો આજે બાર સાયન્સનું જે રિઝલ્ટ હતું એમાં તમારો કેટલામો નંબર આવ્યો છે?
બધામાં દસમો નંબર સ્કૂલમાં.
સ્કૂલમાં દસમો નંબર આવ્યો છે. કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગી રહ્યું છે.
અચ્છા, આપનું નામ?
સુતાર સલોની મનીષભાઈ.
હા સલોની, શું કહેવા માંગો છો?
કંઈ નહીં, બસ જેવું ધારેલું એવું મેળવ્યું. બસ આખા વર્ષની મહેનત સફળ થઈ.
સ્કૂલ બાબતે શું કહેવા માંગો છો?
સ્કૂલમાંથી સર ટીચરનો બહુ સારો સપોર્ટ હતો અને એ સપોર્ટના લીધે જ કદાચ રિઝલ્ટ આવ્યું.
કેટલું વાંચન કર્યું હશે?
જે દિવસનું જેટલું ચલાવે એ દિવસનું એ જ દિવસે કમ્પ્લીટ કરવાનું, પછી જ સુવાનું, બસ આ ટાર્ગેટ હોય.
આપનું નામ?
શાહ યેશા જીતેશભાઈ.
હા, કેટલામાંથી કેટલામો નંબર આપણો આવ્યો છે?
મારો છઠ્ઠો નંબર આવ્યો છે શાળામાં અને મારા total percentage six thirty two out of seven hundred છે.
હા, કેવું લાગે છે?
બસ બહુ જ ખુશીનો આનંદ થાય છે.
આપનું નામ?
મારું નામ પટેલ મિશ્ર શૈલેષભાઈ છે. કંઈ નહીં, આપણે બધું એન્જોય કરતાં કરતાં મહેનત કરવાની અને રોજનું જે કામ રોજ કરીએ સતત કરતા રહેવાનું એમ. રોજની મહેનત રોજ કરતા રહેવાની તો સારું રિઝલ્ટ મેળવી શકાય.
આપ શું કહેવા માંગો છો?
મારું નામ કિશન કેતનકુમાર પટેલ છે. હું સ્કૂલ ફર્સ્ટ છું અને બસ એન્જોય કરતા રહેવાનું, ભણતા રહેવાનું, જે શોખ હોય તે બી પૂરા કરતા રહેવાના.
શું બનવા માંગો છો?
હું કોમ્પ્યુટર એન્જિનિયર બનવા માગું છું, કોમ્પ્યુટર સાયન્સ.
આપનું નામ?
પટેલ દિવ્ય દિનેશભાઈ મારું નામ છે.
હા, આપને કેટલા પર્સન્ટ આવ્યા છે?
છન્નું ટકા આવ્યા છે ત્રણ મેઇન વિષયના અને ગુજકેટમાં એકસો સોળ પોઈન્ટ પચીસ.
હા, આઈ.એન. ટેકરાવાલા સ્કૂલ બાબતે શું કહેવા માંગો છો?
શ્રીમદ આ ટેકરાવાલા સ્કૂલ એકદમ મસ્ત છે અને આના ટીચર બધા હેલ્પફુલ છે. આપણે જેવો પ્રશ્ન પૂછીએ તરત જ વિધિન ફાઇવ ટેન મિનિટ્સ જવાબ સર તરત આપવા એકદમ તૈયાર જ હોય છે. એટલે સ્કૂલ તરફથી ઘણી સારી મહેનત છે.
ગોલ શું છે તમારો?
હવે કમ્પ્યુટર સાયન્સ કરવું છે આગળ, એ કમ્પ્યુટર સાયન્સ કરવું.
મિત્રો, આ હતા વિદ્યાર્થીઓ પોતાની આકાંક્ષા કહી રહ્યા છે. કોઈ કહે છે કે સોફ્ટવેર એન્જિનિયર બનવું છે, કોઈને આગળ દેશમાં નામ રોશન કરવું છે, પોતાની સમાજની સાથે સાથે પોતાનું પણ નામ રોશન કરવું છે. હવે આપણે એમના તેમણે મળીએ જે પ્રિન્સિપાલ છે સુજાતા મેડમ, આપણે તેમને.
સુજાતાબેન લાપસીવાલા. એ જ કે તમે સિસ્ટમેટિક આયોજનપૂર્વક વિદ્યાર્થીઓને ભણાવો અને એન્કરેજ કરો, મોટિવેટ કરતા રહો, અને સાચી દિશાનું સાચું માર્ગદર્શન આપો તો તમને પરિણામ સારું મળતું જ હોય છે. બસ, મારા બધા જ શિક્ષકો બહુ નિષ્ઠાવાન છે અને હમણાં જ અમારા સાયન્સમાં નવા શિક્ષકો લેવાયા અને એ બી મેરિટમાં એકદમ હાઈ છે, હાઈ મેરિટવાળા. હવે તો ટાટની પરીક્ષા પાસ કરવી પડે અને એ ટાટની પાસ પરીક્ષા પાસ કર્યા પછી અમારા મેથ્સના શિક્ષક છે તો આખા ગુજરાતમાં બીજા નંબર ઉપર છે એમનું મેરિટ. એવી જ રીતે અમારા કેમેસ્ટ્રીના શિક્ષક પણ એટલા જ ટેલેન્ટેડ આવ્યા છે. એટલે અમારી પાસે બુદ્ધિધન અને તે પણ પાછા નિષ્ઠાવાળા કર્મનિષ્ઠ શિક્ષકો અમને ટેકરાવાળાને કાયમ મળતા જ રહે છે અને આચાર્યનું યોગ્ય માર્ગદર્શન મળતું મળતું રહે છે. મહેનતુ શિક્ષકો હોય અને વાલી અને વિદ્યાર્થીનો સપોર્ટ હોય તો તમે હંમેશા સફળતા પ્રાપ્ત કરી શકો છો.
મિત્રો, આ હતા આઈએન ટેકરાવાળા સ્કૂલના પ્રિન્સિપાલ મેડમ અને તેમના વિદ્યાર્થીઓ. ખરેખર તેમને સુરત શહેરનું ફક્ત સુરતમાં નહીં પરંતુ રાજ્યમાં નામ રોશન કર્યું છે. છેલ્લા બે વર્ષથી તો આ એકદમ ભણવાનું બંધ જ હતું, પરંતુ અભ્યાસ જ્યાંથી ચાલુ થયો, કોરોના દૂર થયો, જેને કારણે લોકોમાં અને ખાસ કરીને વિદ્યાર્થીઓમાં ખુશી વ્યાપી જવા પામી છે. અને ખાસ કરીને આઈએન ટેકરાવાળા સ્કૂલે આ વખતે બાર સાયન્સમાં મેદાન માર્યું છે. G twenty four channel માટે હું પ્રકાશ વાઘ, સુરત.